પાલનપુરમાં ખાડારાજને લઈ કોંગ્રેસે સ્મશાન યાત્રા નીકાળી. પાલનપુરમાં છેલ્લા કેટલાક સમયથી ખાડારાજ સર્જાયું છે. વરસાદને લઈ જાહેર માર્ગો પર ડગલે ને પગલે મસમોટા ખાડા પડ્યા છે, જેને લઈ વાહન ચાલકોને પસાર થવું મુશ્કેલ બન્યું છે. જેમાં જિલ્લા પોલીસ વડા અને કલેક્ટરના નિવાસ સ્થાનને જોડતા ગઠામણ ગેટથી ડેરી રોડ પર પડેલા ખાડાઓ પૂરવા નગરપાલિકામાં અનેકોવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ ખાડા પૂરવામાં ન આવતા લોકોમાં નગરપાલિકાની ઘોર લાપરવાહી સામે રોષ ફેલાયો છે. ત્યારે આ ખાડાઓને લઈ કોંગ્રેસ દ્વારા સ્મશાન યાત્રા યોજી અનોખો વિરોધ યોજવામાં આવ્યો, જેમાં સ્થાનિક લોકો રોડ પરના ખાડાઓવાળા બેનરો સાથે સ્મશાન યાત્રામાં જોડાઈ વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. જેને લઈ પૂર્વ પોલીસ દ્વારા વિરોધ પ્રદર્શન કરી રહેલ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી તેમને પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા.
પાલનપુર શહેરનો સૌથી ખરાબમાં ખરાબ રોડ હોય તો પાલન ગઠા ગઠામણ દરવાજાથી બનાસ ડેરી સુધીના રોડમાં કોઈ જગ્યાએ ખાડો ને એવું બનતું જ નથી. આ રોડ ઉપર કલેક્ટર સાહેબ હેડે, ધારાસભ્ય સાહેબ હેડે, ડીએસપી સાહેબ હેડે, છતાં ચોમાસામાં તો વિદ્યાર્થીઓ નિયર પાંચ સ્કૂલો છે, સ્કૂલોવાળા વિદ્યાર્થીઓ કેટલા પરેશાન થાય છે, છતાં એના ઉપર કોઈ ધ્યાન નથી નગરપાલિકાનું.
કેટલા સમયથી આવી સ્થિતિ છે?
આ આ પરિસ્થિતિ પાંચ વર્ષથી તો ચાલે જ છે. અમારે કોઈ દિવસ એનો રોડ સારો છે જ નહીં. આ બજારમાં ખરાબમાં ખરાબ રોડ હોય તો આ ગોબરી રોડ ગણાય.
રજૂઆતો કરી?
રજૂઆતો કરી પણ કોઈ સાંભળતું નથી.
ઓકે, તો હવે શું માંગ છે?
હવે આ માગ છે કે રોડ નવો બને એવી માગ છે.
ઓકે, તમારું નામ?
રમેશભાઈ પટેલ.